પાલનપુરના તારાનગર વિસ્તારમાં ગત રાત્રે 2 વર્ષની બાળકીની હત્યા થઈ. જોકે પોલીસે બાળકીના મૃતદેહને ફોરેન્સિક પીએમ માટે અમદાવાદ મોકલ્યો છે, પરંતુ તારાનગરના વિસ્તારના લોકોને હવે પોતાની બાળકોની સુરક્ષાનું શું, જેને લઈને ચિંતા છે. દરેક દિવસની બાળકીની હત્યાને લઈને આક્રોશ ફાટી નીકળ્યો છે અને મહિલાઓએ એસપી કચેરીએ મોરચો માંડ્યો છે. પાલનપુરના તારાનગર વિસ્તારમાં રહેતી 2 વર્ષની બાળકી ગઈકાલે સાંજે 6 વાગ્યા બાદ ગુમ થઈ હતી અને 8 વાગે બાળકીના ઘરની નજીક તેનો મૃતદેહ મળ્યો હતો. જોકે 6 વાગે બાળકી ગુમ થયા બાદ પરિવારજનોએ શોધખોળ આદરી હતી, પરંતુ બાળકીનો પત્તો ન લાગ્યો હતો અને મૃતદેહ મળતાની સાથે જ તેઓએ પોલીસને જાણ કરી હતી અને પરિવારને આશંકા છે કે કોઈ બે વ્યક્તિઓએ આ બાળકીની હત્યા કરી છે અને બાળકી સાથે એક અઘટિત ઘટના બની છે તેવું પરિવારે આશંકા વ્યક્ત કરી છે. જ્યારે પરિવારની માંગ છે કે આરોપીઓને જલ્દીથી પકડીને પરિવારને ન્યાય મળે. 2 વર્ષની બાળકીની હત્યાની ઘટનાને લઈને તારાનગર વિસ્તારના લોકોને પોતાના બાળકોની ચિંતા થવા માંડી છે. તારાનગર વિસ્તારની મહિલાઓએ તારાનગર પ્રાથમિક શાળામાં જઈને શિક્ષકો પાસે રજૂઆત કરીને ચીમકી ઉચ્ચારી છે કે તેમના બાળકોની સુરક્ષા નહીં જળવાય તો તેઓ પોતાના બાળકોને શાળાએ નહીં મોકલે. તારાનગર વિસ્તારમાં પોલીસ સુરક્ષાની માંગ છે, સાથે સાથે સીસીટીવીની માંગ છે અને પોતાના બાળકોના સુરક્ષાની માંગ છે. તારાનગરમાં બાળકીની હત્યાને લઈને તારાનગરની મહિલાઓનો આક્રોશ ફાટી નીકળ્યો હતો. પોતાના બાળકોના સુરક્ષાને લઈને પાલનપુરમાં રેલી નીકાળી હતી અને ત્યારબાદ એસપી કચેરી રજૂઆત કરી હતી. આક્રોશ સાથે મહિલાઓએ કહ્યું છે કે હત્યારાને સજા થાય.
અમારે 2 વર્ષની બેબલી હે, અમારા ડેરાની દીકરી હે ઈ. આ 2 વર્ષની બાબલીને લઈ ગયા 6 વાગ્યાથી 8 વાગે અમારે રાતે મારીને એને નાખી ગયા જંગલમાં. અમારે ઇન્સાફ જો, અમારે પીઆઈ સાહેબને બોલાવી દો અહીંયા કણે. અમારે એને ઇન્સાફ જો, પોલીસ બધી લાગી છે. અમને આરોપી જોઈએ જ.
અત્યારે કલેક્ટર કચેરી
કલેક્ટર જોઈએ. અમે જ્યાં સુધી અમારે ઇન્સાફ ના મળે ત્યાં સુધી, અમને સરકાર આવીને અમને ના કહે કે અમે ઇન્સાફ લઈને, ત્યાં સુધી અમે ભૂખા પ્યાસા અમે બેસું. અમારી દીકરીને ઇન્સાફ અમને જોઈએ.